તો ગુડ મોર્નિંગ મિત્રો, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા બ્લોગમાં. તો મિત્રો, જો અત્યારમાં સવાર આપણે પડી ગયું છે આજનું, અને છે ને સવાર તો પડી ગયું છે પણ તડકો ક્યાંય દેખાતો નથી. 3-4 દિવસથી આમનો વરસાદ ચાલુ જ છે અને છે ને વાદળછાયું વાતાવરણ છે એકદમ, એટલે કાંઈ આમ જો તો બધી જગ્યાએ ગારો ગારો જ છે. અને પહેલાં આપણે ફટાફટ કામ કરી લઈએ, પછી મોલે જઈએ, પછી
પછી શું કામ કરે? White colour.
તો ચાલો મિત્રો, આપણે દિવાળી આવી ગઈ છે અને અમે બધો દિવાળીનો સામાન લઈ આવ્યા છે અને આપણે મોલને એકદમ શણગારવાનો છે. અને જો એક મુહૂર્ત કરી દીધું છે લેમ્પનું અને બીજો બધો સામાન આ રહ્યો અહીંયા.
આ રહ્યો.
વાહ.
ભેગું થઈ ગયું.
તો આવી થોડી ઘણી તૈયારી કરી છે અમે દિવાળીની અને સ્ટોક તો આપણે ફૂલે ફૂલ છે બધો. તો મિત્રો, તમે પણ દિવાળીની ખરીદી કરવા આવી જાજો. જો આ શું બધું રંગબેરંગી લઈ આવ્યા. વાહ. તો આપણે દિવાળીમાં ફૂલ જમાવટ કરવાની છે મોલમાં. એક જ સેમ્પલમાં લાગ્યો છે, બાકી બીજે બધે લગાડવાના છે હજી બાકી. બાકી આ ડેકોરેશન કરવાનું છે અને બારે પણ હજી ઘણું આપણે ડેકોરેશન કરવાનું છે. કા હમણાં થોડાક દિવસે થોડાક સફાઈ કામમાં મૂંઝાણા હતા, તો એ પણ આપણે બધું કામ થઈ ગયું છે, સફાઈ થઈ ગઈ છે એકદમ મસ્તની મોલની અને સ્ટોક પણ બધો ફૂલે ફૂલ થઈ ગયો છે. તો ચાલો આપણે છે ને ડેકોરેશન કરી લઈએ. કા
હાલો આપણે ડેકોરેશન કરીએ.
જગામગા.
કલર વાળી પીળો ના, મલ્ટી કલર જ હોય.
એટલે એમને જ કહેતી.
બધી પેટે હે ને. સારું લાગે.
આપણે કાલની મહેનત કરતા હતા બધું શણગારવા માટે, તો જો હજી થોડુંક કામ પહોંચ્યું છે શણગારવાનું, આગળ પાછા બધા લાગી ગયા છે. અહીંયા થોડું ઘણું લાગી ગયું છે અને બહાર જો તમે એકદમ આપણે છે ને બારે લાઇટિંગ ફિટિંગ કરી દીધી છે બધી મસ્તની. જો હાજી કરે છે.
ચાલો ચાલો, ઠીક છે, ચાલો ભલે છે.
હા ઓ ભલે ચાલુ થઈ ગઈ છે. જો બધે થઈ ગઈ ચાલુ.
તો મિત્રો જો ફાઇનલી આ નીચલી લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે, એ અલગ છે અને ઓલી ઉપરલી બધી દેખાય છે એ બધી અલગ છે, એ પણ ચાલુ થઈ ગઈ છે બધી. Okay done. કેમાં આ નાનકડી એવી આઈટમ છે પણ એમાં ડિઝાઇન ઘણી બધી બની જાય. જો આમ કરો તો હા, જો આ ડિઝાઇન થાય છે. ટેપ પટેલ ટટકા કાપતી હું. હાલો ચાલો આપણે કામ કરી લઈએ પછી તમને બતાવું ડિઝાઇન પછી. ઓહો, અરે પણ મોલેથી આવી ગયા હે અને આમ કઈ કાળી થેલીમાં લઈ આવ્યા. હું લઈ આવ્યા? હું હોય એમને ખબર થોડી પડે કઈ. આમ કંઈક આમ દેખાડો અડવા દો તો કંઈક ખબર પડે. ઓ આઈસ્ક્રીમ my favourite, માવા બદામ. વાહ, પોતા માટે કંઈક બીજું હે. જોજો જોજો, ના તો વાંધો નહીં. આજ વખતે સેમ સેમ હે, નકર અલગ જ હોય એનું. હાલો તો આપણા માટે આવી ગઈ છે આઈસ્ક્રીમ મસ્ત મજાની.
કેટલા?
કેટલા વારી કોણ જાણે, ખાઈ લ્યો ને જીવે કા. શું હે ભાવ, શું છે એનો ભાવ? હે હવામાં, ખાલી હવામાં. નહીં નહીં, હા ક્યાંય નથી દેખાતું કઈ ભાવ ભાવ તો. 20 રૂપિયા વાલી હે. હા રે, અહીં લેખા 20 રૂપિયા.
ઓકે.
હા 20 રૂપિયા. બધા નાસ્તાના શું કે ડબરો એક ભર્યો. આ પછી આ છે ને આપણે નવો જુગાડ કરી નાખ્યો. બહેણીમાં બિસ્કિટ ભરી દીધા, બહેણીમાં બિસ્કિટ ભરી દીધા છે, ડબ્બામાં બીજો નાસ્તો ભરી દીધો છે. કઈ વાંધો, એમાંય નાસ્તો જ છે.
આમાં કેટલો નાસ્તો હતો?
આ બધું મારા માટે જ છે. ચાલો વાંધો નહીં, આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ ફટાફટ. હાલો ઓગળી જાય નકર. મિત્રો દિવાળી આવવાના હરખમાં એટલા ગાંડા થઈ ગયા વાત જવા દો. અત્યારે હું ઘરે પહોંચી ગઈ છું પણ છે ને ચાવી ભૂલી ગઈ. જો બેમાં લોક મારેલો હે, ચાવી મને આમ મોલે જ રહી ગઈ. એટલે હવે જોઈએ અમી દેવા આવે કે નહીં. હમણાં થોડુંક ફોન તો કર્યો છે, હમણાં દઈ જાય. ત્યાં સુધી આપણે બહાર બેસવાનું. ઓ બચ્ચા પાર્ટી, એ બચ્ચા પાર્ટી જો ધમાલ કરે બચ્ચા પાર્ટી. અરે પણ અરે પણ, અરે પણ, અરે પણ, જોજો હમણાં બધા એક એક ભાગવાના હે, બધા ભાગવાના હે. ચાવી દેવા આવ્યા. હાલો, આ કોણ હે? આ વાહ, ચાવી આવી ગઈ, દૂધે આવી ગયું. ચલો.